તો તમારું મિત્ર આપણા વિડીયાની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ તમે? તો પાછળના વિડીયાની અંદર મિત્ર જોઈએ તો આપણે morbi થી લોડિંગ કરી હતી એક જગ્યાએથી આપણે બાવીસ ટન આપણે ભાઈ પાછી sinetri loding કરવાની હતી થાનથી. તો આપણે ભાઈ રાતના હોટલ હોઈ ગયા હતા, છ વાગ્યાનો વારો લખાયો હતો. તો ભાઈ આપણા કાકા ત્યાંથી હોટલેથી ભાગ્યા ને આપણે સૂતા હતા. તો અત્યારે ઉઠ્યા થાન, અત્યારે આપણે પહોંચી ગયા અને ગાડી થાન ગામને પહેલાં રાખી ભાઈ એક કિલોમીટર. ને હવે પાલટીને ફોન કર્યા, ઉપાડે એટલે આપણે જઈએ. અત્યારે ઉપાડતા નથી ફોન ને આપણે અત્યારે ઉઠ્યા તો પહેલાં ચા પાણી પીતા આવીએ. તો મિત્રો અત્યારે ટાઈમ થઈ ગયો નવ ને સાત ને જુલાઈ અગિયાર તારીખે અગિયાર ને આપણે ગાડી અહીંયા રાખી. આપણે મિત્રો થાન ગામ હે ને ભાઈ વટી ગયા. થાન ગામ અહીંથી આમ એક કિલોમીટર થઈ થાન ગામ વટીને આવ્યા આપણે. ને જો ભાઈ આગળથી આમ ડાબી બાજુ જવાનો હે, વાં ચા પાણીની દુકાન હે. તો ભાઈ આપણે પહેલાં પીતા આવીએ ચા પાણી ઉઠીને. તો મિત્રો ઉઠીને ભાઈ પહેલાં આપણે આવી ગયા ચા પાણી પીવા. ગોગા ડિલક્સ કરીને ભાઈ દુકાન હે, તો આપણે ચા પાણી પી લઈએ અને પછી જઈએ ગાડીએ. અને આપણે ગાડી પડી સામે આપણા કાકા ભાઈ ચા પીતા નતા એટલે એ ગાડીએ બેઠા. તો મિત્રો આપણે આવી ગયા ચા પાણી પીને ગાડીએ ને આપણે જો ભાઈ મિત્ર thangadh હે ને વટી ગયા. આપણે થાનગઢથી અડધો કિલોમીટર એક કિલોમીટર જેવા આગળ આવ્યા ને હવે પછી મિત્ર આપણે લોડિંગ કરીને જવાનું થશે સીધું chotila. આ સીધો રસ્તો છે એ ભાઈ chotila વાળો છે ને આપણે જે લોકેશન હતું એનાથી આપણે એક કિલોમીટર છે. આપણે કાંટો કરાવવાનો તો રાતે એ ભાઈએ કીધું તો અહીંયા એક કાંટો છે, પછી હવે એને ભાઈ એ આવે પછી કરાવીએ. નવસો મીટર રહ્યો આપણે જે લોડિંગ કરવા જવાનો હોય એ આપણો કારખાનો. તો કમ્પ્લીટ મિત્રો આપણે હાલતા થઈ ગયા ભાઈને અહીંથી ચાલીસ મીટર પછી ડાબી બાજુ આ રસ્તે જવાનો છે. આ સીધો છે મૂરી વાળો અને આ સીધો ગયો એ chotila વાળો. પલટીએ ફોન ઉપાડ્યો ભાઈને આગળ કાંટો છે ત્યાં આપણે કરાવવાનો છે. તો એ ભાઈએ હે ને ભાઈ સાંજે લખીને આપણે જે લોકેશન નાખી દીધો હતો ને આપણે કાંટો કરવાનો છે. રિલાયન્સના પંપ ભાઈ વાં હતો, વયો ગયો વાં હે. તો એ હે ને હવે આપણે ભાઈ આ કાંટો કરવાનો છે. ને આ જ્યાં બંસી વે બ્રિજ આપણે ભાઈ બંસી કાંટો કરવાનો છે. હવે થોડુંક રહ્યો ને સીધો રસ્તો છે ભાઈ મૂરી વાળો. ને મૂરીથી ભાઈ સીધો જઈ સાયલા, એટલે ત્યાં પછી આવી જાય અમદાવાદ રાજકોટ વાળો આવી. તો મિત્રો થોડાક આગળ આવેલા ને આપણે ત્યાંથી પાંચસો છસો મીટર તો કાંટો આવી ગયો બંસી વજન કાંટો. ને આપણે જે લોડિંગ કરવાની છે એ ત્રણસો ને પચાસ મીટર છે આ કાંટાની આગળ. તો આપણે વજન કાંટો કરાવી લઈએ. મિત્રો ગૂગલ મેપમાં પણ બતાવે બંસી વે બ્રિજ ને બંસી વજન કાંટો. અહીંયા ઉપર બોર્ડે માર્યો ભાઈ ને આપણા કાકા કરાવે વજન. કેમ કે ભાઈ પેલા આપણે ખાલી ગાડીના આમ જઈએ તો આપણે ઓલો વાં જે માલ ભર્યો તો એ અહીંયા ન ગણવાનો હોય. અહીંયા હવે જે ટોટલ આપણો વજન થાય એ પછી પાછો ભરીને ભાઈ આ વજન બાદ કરી નાખવાનો ને પછી પાછો જે અત્યારે માલ લોડિંગ કરીએ એનો પાછો કાંટો આપણે કરવાનો હોય. તો હવે જોઈએ આપણે ખાલી ગાડીનો વજન અહીંયા કેટલો આવે.
અત્યારે એકવીસ ટન ભાઈ આપણે લોડિંગ કરેલો છે, એકવીસ ટન ને ત્રણસો કિલો વાંથી કાલે. તો કમ્પ્લીટ મિત્ર આપણે હે ને ભાઈ વજન કરાવી લીધો, આમાં લખીને આપ્યો ભાઈ. આપણે વજન છે ચોત્રીસ નવસો ત્રીસ, કાલે વાં હતો ચોત્રીસ આઠસો એવો ને સો કિલો ભાઈ, એટલે ફેરફાર આવે જ કાંટામાં પચાસ સો કિલોની. તો હવે ભાઈ આપણે જવા દઈએ હવે આગળ લોડિંગ કરવા માટે. ને આપણે કારખાનાનું નામ છે કે એન્ટી ક્યુ સિરામિક કરીને એવું નામ છે. જો મિત્રો ગૂગલ મેપની અંદર પણ બતાવે એનટી ક્યુ સિરામિક. તો હવે બસો વીસ મીટર રહ્યો. તો વાગી ગયા સાડા નવ ને આપણે મિત્રો પહોંચી આવ્યા અહીંયા જ્યાં આપણે લોકેશન નાખી દીધું તો એનકી ક્યુ સિરામિક કરીને એવું છે ભાઈ, સામે છે, તો ત્યાં આપણે ગયા હતા. ને અહીંયા ભાઈ આપણે ગાડી રાખી અત્યારે. હમણાં કહેશે ભાઈને વજન અહીંથી ભાઈ આપણે સાડા આઠ ટન જેવો ભરવાનો છે. તો હમણાં ભાઈ બોલાવશે એટલે આપણે જાહો ને. ડેકર કહેતા હતા ભાઈ ખોલવું જ હે, પણ આપણે અત્યારે નથી ખોલવું, કેમ કે વરસાદ આવે ભાઈ, કંઈ નક્કી ન હોય. તો જોઈએ આપણે ગાડી લગાડશું પછી ભાઈ જોઈએ કે કેમ કે કેટલીક હાઈટ આવે શું હે, તો એ પ્રમાણે પછી ખોલી નાખશો. મિત્રો બાર ને બાવી થઈ ગઈ, સાડા બારમાં આઠ મિનિટ ને વાર ને હજી આપણી ગાડી લેવામાં નતા આવી, કેમ કે આપણે પૂછવા આવ્યા હતા. તો આ ગાડી ભાઈ આપણી પહેલાં આવી ગઈ હતી, રાજસ્થાનની છે. તો એમાં અત્યારે જ્યાં ભાઈ લોડિંગ થઈને આપણું ગોડાઉન છે, અહીંથી જ્યાં ભાઈ આપણે સિનેટરી ભરવાની છે. સિનેટરી એટલે ભાઈ આ લાદી હોય, ટાઇલ્સ બધે અલગ અલગ ડિઝાઇન, આ તે ફૂલઝાડના કુંડા ને એવું બધું હોય ભાઈ. તો એ ગાડી હવે ભાઈ ભરાઈ જશે ને પછી આપણી ગાડી લેવામાં આવશે એવું કીધું. તો હવે હે ને મિત્ર ભાઈ ભૂખ લાગી ગઈ આપણે, કેમ કે ભાઈ સાડા બાર વાગ્યા. મિત્ર વાહ હે ને ભાઈ આપણી સામે ગાડી છે ને ત્યાંથી આપણે બસો ત્રણસો મીટર આવ્યા તો અહીંયા ભાઈ જય ઠાકર રેસ્ટોરન્ટ છે ને જય ઠાકર ડિલક્સ પાન. તો મિત્ર અહીંયા જમવાની હોટલ છે, તો ભાઈ આપણે જમી લઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો બાર ને અઠાવીસ, સાડા બાર વાગ્યા, ભૂખ લાગી. પછી તો ભાઈ કંઈ નક્કી ન હોય, આમાં કંઈ પરાય કંઈ નહીં. તો કમ્પ્લીટ મિત્ર આપણે હોટલની અંદર આવી ગયા ને ભાઈ આ પ્રકારનો વ્યૂ છે હોટલનો. ને આપણા કાકા હજી આવે ભાઈ, એને ફોન કર્યો ગાડીએ હે, તો હમણાં ઓર્ડર આપ્યો એટલે આવી ગયા હે, તો જમી લઈએ. તો કમ્પ્લીટ મિત્ર જમવાનું આવી ગયું. ગવારનો શાક હે ભાઈ, બટેટાનો ચણા, દાળ દાળ ડુંગળી રોટલી ને ભાઈ બાજરાના રોટલા નટ ને ભૂંગળાના છાશ એવું બધું છે, તો ભાઈ જમી લઈએ આપણે. તો કમ્પ્લીટ મિત્ર આપણે ભાઈ જમી લીધો ને હોટલે ભાઈ જમવાનો એક નંબર બનાવે. મોરીવાળા રસ્તે આપણે જઈએ ને ભાઈ, એટલે થાનગઢથી એક કિલોમીટર મોરીવાળા રસ્તે હાલીએ ને ભાઈ ત્યાં આવી હોટલ જય ઠાકર ભાઈ, જેવું નામ છે એ પ્રકારનું જ ભાઈ એવું પાછું ખાવાનું પણ બનાવે. ખાવાની ભાઈ મજા આવી ગઈ, એક નંબર આમ દેશી એકદમ હતો, કાઠિયાવાડી ભાઈ. ને હવે આપણે જઈએ ગાડીએ, હવે ક્યારે આપણી ગાડી લોડિંગ કરે જોઈએ. તો મિત્રો એક ને એકવીસ થઈ ગઈ ભાઈ ટાઈમ. હમણાં ઓલા મયુરભાઈ આવ્યા હતા જોવા આપણી ગાડી, એટલે અહીંયા કીધું કે ડેકર ખોલવું જ હશે, તો આપણે કીધું કે ભાઈ પહેલાં તમે જઈ લ્યો અંદર, કેમ કે ભાઈ જગ્યા આવે ઘણી.
હા ભાઈ, જો નહીં આવે ને પેલા એ નાખશે, નહીં આવે તો દેખાડ આપણે કરવું જ હે. એ કે તમને રોગા હેરાન નથી કરવા, આવી જાય તો ન ખોલતા, ન આવે તો પછી ખોલી નાખજે. એટલે એ પહેલાં કહેવા આવ્યા હતા, હમણાં અડધી પોણી કલાકમાં આપણી ગાડી હવે રહે. તો મિત્રો એકને ચોટી થઈ ગઈ ને આપણી ગાડી હવે રિવર્સ લગાડવાની છે, તો આપણે લગાડી દઈએ. તો કમ્પ્લીટ આપણે છે ને મિત્રો ગાડી રિવર્સમાં લગાડી દીધી ને જ્યાં આપણે માલ આ સિનેટરી અને સિનેટરી કહેવાય, બધા અલગ અલગ વકલના માલ છે. તો આપણે પડદા હવે પાછળથી ખોલી નાખીએ. તો મિત્રો પાછળનો પડદો ભાઈ આપણે ખોલી નાખ્યો ને કટોકટીમાં ભાઈ જવો ગાડી લઈ ગઈ બે સાઈડ, કેમ કે જગ્યા ભાઈ હાવ એટલે હાવ ઓછી છે. તો કમ્પ્લીટ મિત્રો મજૂર લોકો ભાઈ આવી ગયા ને આપણી ગાડી ભરવાનો ચાલુ કરી દીધો ને હવે દેકર ભાઈ એ થપી મારે પછી જઈએ. હાઈડ નહીં આવે તો ભાઈ નથી ખોલવું, મજૂર કંઈ ખોટા તમને હેરાન કરવા. એમ તો ભાઈ મજૂર સારા હે આપણી સાઈડના સમજે, બાકી બીજા હોય તો ભાઈ સમજે નહીં, ખોલાવે દેકર. તો હવે એવું લાગશે ભાઈ હાઈડ આવશે તો આપણે ખોલી નાખશું દેકર. ને મિત્રો ત્યાંના આપણે છે ને સીન નથી લેતા, કેમ કે એમાં એવું છે કે ભાઈ ભાઈઓ પણ છે મજૂરમાં ને ભાઈઓ પણ છે, એટલે ભાઈ ત્યાં ખોટો વીડિયો લઈએ એટલે ભાઈઓને શું ભાઈ નકામો અવરું ભાઈ ખોટું લાગે કોકને, એવું ન કરાય. એટલે આપણે ભાઈ આપણી રીતે હસાવાય, એને આમ બીજો શંકા જાય, એના હિસાબે ભાઈ આપણે પાછળનો સીન નથી લેતા, નકર તમને ગોડાઉન બતાવત. જો મિત્રો લોડિંગ કરવાનું ભાઈ ચાલુ કરી દીધું. અંદર ત્રણ જણા છે ને ત્રણ ચાર જણા ભાઈ પાછળથી આપે. તો હવે કઈ થાય આપણી ગાડી લોડિંગ જોઈએ. તો કમ્પ્લીટ મિત્રો અહીંથી જે માલ નાખવાનો તો એ નાખી દીધા ને હવે બીજે ક્યાંક અહીંયા આગળથી હે અત્યારે બહાર કાઢવાનો હવે કીધું ગાડી, તો આપણે કાઢી લઈએ બહાર. તો મિત્રો ત્યાંથી આપણે ગાડી હે ને કાઢી લીધી ને અહીંયા બીજું ગોડાઉન જારી અહીંયા હે ખાલી સો દોઢસો મીટર. આપણે હવે અહીંથી લોડિંગ કરવાની છે બીજો માલ. તો મિત્રો ટાઈમ થયા બે ને અઠાવી અઢી વાગ્યા ને આપણે જ્યાં બીજું એનો ભાઈ ગોડાઉન હતું તો ત્યાં આવ્યા. અહીંયા ભાઈ મોટું ગોડાઉન છે ને હવે ભાઈ આપણે અહીંથી લોડિંગ કરશે હમણાં. આ ગાડી છે ભાઈ આપણી મોર હતી, પછી વાંથી ભરીને અહીંયા આવી હતી, હવે એ થોડીક રહી, પછી આપણી ગાડીમાં ભાઈ પાછા અહીંયા લોડિંગ કરવાનું ચાલુ કરી દે છે. તો મિત્રો ગાડી આપણે અહીંયા રાખીને ભાઈ આપણી ગાડીમાં ક્રોસિંગ આવ્યું, બીજા બોલેરામાંથી ભાઈ માલ નાખે આમાં. તો મિત્રો આપણે બોલેરામાંથી ક્રોસિંગ કરી નાખ્યું, આપણે ગાડીમાં માલ નાખી દીધો ને હવે અહીંયા ભાઈ રિવર્સ લેવાની છે. તો પેલા આપણે આગળ જવા દઈએ ને પછી રિવર્સ અહીંયા લગાવી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો હે ને ભાઈ આપણે અહીંયા ગાડી લગાવી દીધી, અડધી ભરાઈ ગઈ ને અડધી હવે બાકી છે. આ ગાડી ભાઈ ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ, ભાઈ તારપત્રી બાંધે. તો કમ્પ્લીટ મિત્રો હવે હે ને ભાઈ આ પાછળનો જોટો છે ત્યાં આટલી ગાડી આપણી બાકી છે. ને ભાઈ જો વરસાદ આવવા માંડ્યો, સાટા થઈ ગયા ચાલુ. આપણે પાછા ઉપર ભાઈ પડદા કર્યા હતા એ ખોલ નીચે કરી દીધા, એટલે જ ભાઈ આપણે છે ને ખોલી નહીં, કેમ કે પછી ભાઈ બાંધવી પાસે બહુ અઘરી થઈ પડે.
તો કમ્પ્લીટ મિત્રો ચાર ને પાંત્રીસ થઈ ગઈ ને આપણે ગાડી લોડિંગ થઈ ગઈ હવે. ને પછી હવે પટ્ટી મારીને વાહે આપણે પાટીએ મારી દઈએ ને જારી મારી દઈએ ને પડદો જઈએ. હજી ભાઈ કાંટો કરાવતા આવીએ, વજન વધઘટ થાય તો ખબર પડે. તો જો મિત્રો એટલે છે ને આપણી ગાડી ભાઈ અહીંયા લેવલ લેવલ આવ્યું એટલે આપણે રેકર્ડ ન ખોલવું પડ્યું, વાંધો ન આવ્યો. મિત્રો પાટી આપણે બંધ કરી દીધો ને હવે કરાવતા આવીએ કાંટો. તો કમ્પ્લીટ મિત્રો આપણે બહાર નીકળી ગયા ને હવે અહીંથી અડધો કિલોમીટર કાંટો હોય તો આપણે ભરેલ ગાડીના વજન કાંટો કરાવતા આવીએ. અને મિત્રો અહીંયા હે ને ભાઈ સો રૂપિયા લેખે ભરવાના લીધા તને ટનના સો રૂપિયા લાદી ભરવા ગયા હતા ને ચાલી લીધા એટલે આઠ ટન આવ્યું ભાઈ, સાડા આઠ ટન, આઠ ટન ને ત્રણસો કિલો એટલે ભાઈ નવસો રૂપિયા મજૂરી ટોટલ અમારી પાસેથી લીધા અહીંયા. તો મિત્રો આપણે આવી ગયા વજન કાંટે, બંસી વજન કાંટો આપણે સવારે જ્યાં કરાવ્યો તો ત્યાં આપણા કાકા કરાવે વજન કાંટો. જોઈએ હવે ભાઈ કેટલા વજન આવે આપણી ગાડીમાં. તો મિત્રો આપણે કાંટો કરાવીને ભાઈ પાર્કિંગ હતું તો આપણે ગાડી ત્યાં રાખી દીધી, કેમ કે વાં લઈને જવી નહીં, અહીંથી અડધો કિલોમીટર થાય એટલે ભાઈ આપણે હાલ્યા જાહો ને આપણે ગાડીના ભાઈ વજન કાંટો કરાવ્યો. એના વજન ભાઈ અત્યારે જો આપણે કમ્પ્લીટ વજન થઈ ગયો ઓકે, એટલે કરાવી લીધો. ટોટલ વજન હે ભાઈ તેતાલીસ ત્રણસો દસ ને ખાલી ગાડીના વજન તેર ત્રણસો ને આપણે માલ લોડિંગ કર્યા ને ભાઈ તે ત્રીસ ટન ને દસ કિલો હે, એટલે ભાઈ અહીંથી આપણે માલ ભર્યો આઠ ટન ને માથે ત્રણસો કિલો. તો મિત્રો હે ને જ્યાં તેતાલીસ ત્રણસો દસ છે ભાઈ, એમાંથી આપણે કેલ્ક્યુલેટર કર્યું તેતાલીસ ત્રણસો દસ, એમાંથી માઇનસ ભાઈ સવારે આપણો જે વજન હતા ત્યાંથી લોડિંગ કરીને આવ્યા હતા એ બધોય થઈને ચોત્રીસ નવસો ત્રીસ, એટલે ભાઈ કેટલું થયું આઠ ટન ત્રણસો ને એંસી કિલો ભાઈ અહીંથી આપણે માલ લોડિંગ કર્યો, એટલે ત્રીસ ટન આપણે છે ને ભાઈ રાખ્યો. હવે આપણે આમ જઈએ હાલીને ટપાલ બનાવવાના ભાઈ હોટલ હે જય ઠાકર, આપણે બપોરે જમવા આવ્યા હતા ત્યાં, તો ભાઈ પહેલાં આપણે ચા પાણી પી લઈએ. કમ્પ્લીટ મિત્રો હે ને આપણે ભાઈ ચા લઈ લીધી રકાબીમાં, અને અહીંયા ભાઈ દુકાન છે ચા પાણીની, ને અહીંયા ભાઈ બપોરે આપણે જમવા આવ્યા તો એ હોટલ છે, તો ચા પાણી પીને પછી આપણે જઈએ ભાઈ, વહેલું બિલ બને એટલે નીકળીએ. તો મિત્રો આપણે અહીંયા ભાઈ આવ્યા હતા ને આપણે જ્યાં લોડિંગ કરવા આવ્યા હતા ત્યાં તો પાછા જઈએ હાલીને, કેમ કે મિત્રો હવે બિલ હે ને ભાઈ અહીંથી નથી લેવાનો. બિલ હે ને મિત્રો આગળ હજી નેશનલ કાંટા બીજો આવે ને ત્યાંથી ભાઈ આપણે બિલ લેવાનો છે. તો ભાઈ પહેલાં અમને કીધું નહીં, અમને તો એમ આવે કે ભાઈ કાંટો કરાવીને અહીંયા જ આવવાનો હોય, જ્યાં આપણે લોડિંગ કરી ગાડી ભરી ત્યાંથી જ બિલ લેવાનું હોય, એટલે આપણે ગાડી અહીંયા ભાઈ રોગી વાંથી અહીંયા લઈ આવવી, કેમ કે પાછી ભરેલ છે ત્રીસ ટન, એટલે આપણે વાં રાખી દીધી ને આપણે આવ્યા હાલીને અડધો પૂણો કિલોમીટર જેવું થાય. તો હવે પાછા આપણે જઈએ ગાડી હાલીને ને પછી જઈએ ત્યાં નેશનલ કાંટે. આગળ કીધું ભાઈ ઓલા ત્રણ રસ્તા આવે ત્યાં chotila ને આ મુરીવાળો રસ્તો છે, તો ત્યાં ભાઈ નેશનલ કાંટો નેશનલ કાંટો એટલામાં છે, તો આપણે ત્યાં જઈએ ને પછી બિલ બનાવી લઈએ. સાઈડ વાંથી મિત્રો હાલીને પાછા આમથી આવ્યા હતા. અહીંયા રિક્ષા તો જડે ભાઈ, અડધો પોણો કિલોમીટર થઈ રિક્ષાની વાત જઈએ તો ત્યાં સુધીમાં તો આપણે હાલીને પૂગી ગયા ભાઈ, એ બાને કસરત થઈ જાય. તો મિત્રો આપણે ગૂગલ મેપ ખોલીને જઈએ, કેમ કે ભાઈ ચોકડી ઉપર કીધું હતું એટલે આર્યા નેશનલ કાંટો ને અત્યારે આપણે બંસી કાંટે હે, બંસી કાંટો નેશનલ કાંટો બે ભાઈ ગૂગલ મેપની અંદર બતાવે. આગળ હે અહીંથી અડધો કિલોમીટર પહેલાં ને આપણે હવે અહીંયા પાછા પહોંચી ગયા જ્યાં ગાડી આપણે રાખી હતી ત્યાં બંસી કાંટાના પાર્કિંગમાં. મિત્રો આપણે ગાડી આવી ગયા ને ચારસો મીટર થાય આપણે જ્યાં આ કાંટે રાખી હતી ત્યાંથી ને હવે ત્યાં જઈએ એટલે આપણું બિલ વહેલો બને એટલે ભાઈ હાલતા થઈએ આપણે. તો મિત્રો આપણે આવી ગયા પાછા, આપણે સવારે જેમ થઈ તો એ ને બોર્ડ માર્યો ભાઈ chotila અઢાર કિલોમીટર ને થાન આમ જમણી બાજુ ને ડાબી બાજુ ભાઈ આ chotila રસ્તો જઈને સામે કાંટો હે જો નેશનલ વે બ્રિજ. તો કમ્પ્લીટ મિત્રો આપણે ગાડી અહીંયા પાર્કિંગમાં રાખી દીધી નેશનલ વજન કાંટાના ને આપણા કાકા ગયા ત્યાં બિલ બનાવવા. ને હવે આપણે પાછળથી ભાઈ હજી પડદો બાંધવાનો છે ને જાળી મારવાની છે, તો આપણે ઉપર ચડીને પડદો નીચે નાખી દઈએ. ત્યાર પછી તો હજી હે ને ભાઈ આગળ બાંધશું વા chotila, કેમ કે એક જ નાખ્યો તો આપણે કાલે તો હરખી હજી બાંધવી જ હે ખોલીને. તો હે ને મિત્રો કમ્પ્લીટ આપણે ઉપર ચડી ગયા ભાઈ ને જો જાળીનો નારો અહીંથી ભાઈ ઉપરથી દેવો પડે એટલે આપણે કાઢી દીધો. હમણાં આપણા કાકા આવીને મારી દે હે. ને ભાઈ ઉપર હે ને વાયરનો ખાસ ધ્યાન રાખવું આપણે તારપત્રી બાંધવા ચડીએ તો અહીંયા, કેમ કે આપણે જો ભાઈ ઉપર તાર હે મોટા, એની આ બાજુ તાર પર ગાડી રાખી ને પછી હે ને ભાઈ આપણે બાંધીએ. કમ્પ્લીટ મિત્રો હે ને અત્યારે આ રીતે આપણે ભાઈ જાળી મારી દીધી ને ઓલો પડદો ઉપર બાંધી દીધો, કેમ કે આગળ પાછો હે ને ભાઈ ડેકર બાંધવાનો હોય તો હવે chotila જઈએ ને પછી જોઈએ આપણે. તો હવે અહીંથી વહેલા નીકળીએ ને આપણો બિલ ભાઈ કમ્પ્લીટ બની ગયો. તો મિત્રો ટાઈમ થઈ ગયો પાંચ ને બેતાલીસ ને આપણે સવારના આવ્યા હતા ભાઈ નવ વાગ્યા ના ને આપણે બિલ બે કમ્પ્લીટ આવી ગયા. આ ભાઈ પેલો હે ટાઈલ્સનો હે ને બીજો હે આ સેનેટરીનો. ને આપણે ભાઈ જવાનો હે રાજમુંદરી, એક જ પાલટીનો માલ હે જ્યાં મેં લખ્યો ભાઈ રાજમુંદરી આંધ્રપ્રદેશ ને આપણા ગાડી નંબર. આ ઉપર હે ને ભાઈ સામે વાળી પાલટીનું નામ હે વાસુ ધરાની ટાઇલ્સ એન્ડ ગ્રેનાઇટ. ને હવે આ સીધો આપણે રસ્તો પકડી લીધો ભાઈ chotila વાળો ને આપણે અત્યારે થાન ગામની અંદર હતા. થાન ગામ હવે આપણે પાસ કરી લઈએ, આ થાન ગામનો ગેટ હે. તો મિત્રો સીધે સીધો ભાઈ હે ને chotila વાળા હાઈવે હે, chotila અઢાર કિલોમીટર, રાજકોટ સડસઠ, અમદાવાદ એકસો એસી ને જસદણ સડસઠ. chotila થઈને જસદણ જવાય. તો આપણે ગૂગલ મેપમાં પણ મિત્રો માર્યો અઢાર કિલોમીટર થાય, આ સીધે સીધો ભાઈ chotila ગામની અંદર નીકળે રસ્તો, ડબલ પટ્ટી હે ભાઈ, એક નંબર રસ્તો હે. તો મિત્રો વ્યૂ હે ભાઈ એક નંબર thangadh ને chotila વાળા હાઈવે નો આખો ભાઈ આગળ હે ને જંગલ એરિયા હે, કેમ કે ત્યાં ભાઈ ડુંગર આવે અને વાદળા નહીં ભાઈ વ્યૂ એક નંબર હે.
તો મિત્રો આમ ભાઈ નજારો જોયા જેવો હે, એક નંબર વ્યૂ હે. ને ભાઈ Ghat સેક્શન રસ્તો આવે આગળ થોડોક, આપણી ગાડી ધીમે ધીમે ચડે. તો મિત્રો આપણે પહોંચી ગયા ચોટીલાની અંદર ને ટાઈમ થઈ ગયા આપણે છ ને ચૌદ. તો ભાઈ chotila પછી હવે આપણે નવસો મીટર રહ્યું chotila, એટલે ચોટીલાની અંદર જ છે ને. જો ભાઈ વાં ડુંગર દેખાય ને ભાઈ ચોટીલાની અંદર ચામુંડ માતાજીનું મંદિર છે ભાઈ. ને chotila હવે ભાઈ ઓલો રસ્તો આવી જાય રાજકોટ અમદાવાદ વાળો. અમે chotila ગામની અંદર છે ને ભાઈ, આ chotila ગામની અંદર જાય રસ્તાની આ ભારે વાહનો માટે મનાઈ છે ને ઇંગલ મારી દીધા. આપણે આમ ડાબી બાજુ ટર્ન મારી લઈએ ભાઈ. આ થાનગઢથી સીધો આવે chotila ને આપણે ભાઈ હવે આમ અમદાવાદ બાજુ છે ને ભાઈ ટર્ન મારી લીધો. હમણાં રાજકોટ અમદાવાદ વાળો હાઈવે આવી ગયા છે. આ જો ભાઈ રાજકોટ કુવાડવા ને chotila ને આપણે માર્યો ગૂગલ મેપની અંદર સાયલા, સાયલા થાય અહીંથી ચોત્રીસ કિલોમીટર. તો હમણાં જઈએ ભાઈ, આ બાયપાસ છે, આ ચોટીલાનો બાયપાસ ને અત્યારે આપણે ગામની અંદર છે આ. તો મિત્રો આવી ગયા ભાઈ ચોટી રાજકોટ chotila અમદાવાદ વાળો હાઈવે ને ચામુંડમાનું મંદિર મિત્ર આમ રહી ગયો ભાઈ. જો સામે ડુંગર દેખાય ત્યાં ચામુંડમાનું મંદિર છે. તો સીધો મિત્ર આપણે પકડી લીધો અમદાવાદ વાળો હાઈવે અને અમદાવાદ સુધી ભાઈ રાજકોટ થી અમદાવાદ સુધી સિક્સ લાઈન રસ્તો છે. તો મિત્રો આ બ્રિજ સામે દેખાય સંગારી વાળો છે, સંગારી કરીને chotila વટીને ગામ આવે ને લીમડી અમદાવાદ ગાંધીનગર સીધો. મિત્ર સંગારી વાળો ઓવરબ્રિજ વટીને અડધો કિલોમીટર પેલા અડધો કિલોમીટર આપણે આમ હાલ્યા ને સામે હે ભાઈ બલદેવ હોટલ. તો હોટલ આવે મોમાઈ, એ ભાઈ બે આપણા મિત્રને છે ને આપણે બીજી હોટલે રાખવાની છે. હિતેશભાઈ આયર કરીને ભાઈ આપણા મિત્ર છે. તો આપણે ભાઈ ત્યાંથી હોપારીને આ ને તેને સામાન બીજો ઘણો લેવાનો છે, ગાડીની જીવન જરૂરિયાત વસ્તુ. એ હોટલ છે ને ભાઈ ભાઈઓને જ છે, હિતેશભાઈના કાકાની હોટલ છે આ ને ઓલા હિતેશભાઈને. તો મિત્ર છ ને એકત્રીસ થઈ, સાડા છ વાગ્યા ભાઈ હોટલ બલદેવમાં સામે છે, એની સામે ભાઈ હોટલ છે આપણા મિત્ર. નહીં તો આપણે હવે સામાન જે લેવાનો હોય એ લઈ લઈએ. તો મિત્ર આવીને આપણે છે ને ભાઈ પેલા ચા પીધી ને હિતેશભાઈ અત્યારે ગયા ભાઈ દ્વારકા, એના પપ્પા છે ને ભાઈ બધી જીવન જરૂરિયાતની વસ્તુ ભાઈ તમને જરી જાહે ને આપણે પી લઈએ ચા ને પછી આપણા કાકા લે બધો સામાન, હોપારી તમાકુ આ તે બધોય. તો મિત્રો આપણે આવી ગયા, આપણે બધા જે સામાન લેવાનો હતો એ લઈ લીધો ભાઈ. હિતેશભાઈની હોટલે છે. હિતેશભાઈ મિત્રો અત્યારે ન દ્વારકા ગયા, પછી આપણે મુલાકાત એને કરાવશું ને આપણે ભાઈ સામાન લેવાનો હતો એ લઈ લીધો. તો મિત્રો સામાન હે ને ભાઈ આપણે જાજો લીધો, પાંચ હજારનો ખર્ચો કરી નાખ્યો. પાંચ હજારની ખાલી ભાઈ આ જે વસ્તુ દેખાય ને એટલે આવી, એમાંથી ભાઈ ખાલી ચોત્રીસો રૂપિયાનો હોપારી આવ્યું ને બીજી બધી છૂટક જેની જેની વસ્તુ આવી ભાઈ. કેમ કે આપણે જવાનો હોય લોંગ ટ્રીપમાં એટલે બધા આપણે સ્ટોક ભાઈ અહીંથી કરીને જ જઈએ અમે. એક ભાઈ આપણે લીધો આસાનીઓ, કેમ કે ગાડીમાં પાથરવા ગરમીના હિસાબે ભાઈ આ સીટ હે ને તપે, ને લીધી આપણે ત્રણ કિલો હોપારી, આઠસો રૂપિયા ભાઈ કિલોના હે, એટલે સોળસો રૂપિયાની હોપારી આવી. ત્રણ કિલો ભાઈ આપણે લીધી. ત્રણ તમાકુના ડબલા ભાઈ ત્રણસો ને પચીસ ત્રીસ રૂપિયા ડબલાના હે, એટલે ભાઈ ચોત્રીસો પાંત્રીસો રૂપિયાનો ખાલી હોપારી થયો. ને પછી આ પેટી લીધી આપણે હોપારી નાખવા, પછી પાવડર, પીસી, બ્રશ, પછી કોલગેટ, તેલ, ચૂનો, પકડ, ડિસમિસ, પછી ભાઈ આ નવાનો સામાન, એવું બધું આપણે ભાઈ ઝીણી મોટી વસ્તુ લીધી. એટલે પાંચ હજારનો ખર્ચો આપણે કરી નાખ્યો. તો હવે આ બધી ભાઈ ગોઠવી દઈએ આપણે. તો મિત્રો ટાઈમ થઈ ગયો સાત ને ચૌદ ને આપણે કમ્પ્લીટ રનિંગ હાલતા થઈ ગયા ને ભાઈ બધું આપણે ગોઠવી દીધું ને ગાડી કરી નાખી સાફ સફાઈ. ને આસાનિયત ભાઈ પછી નિરાતે આપણે પાથરી દેવું. તો હવે ભાઈ આગળ આગળ આવ્યું છે સૈલા કરીને ગામ, એની પેલા ભાઈ પાછી આપણે ગાડી રાખવાની છે, ટાટાનો ડેલો આવે ત્યાં. તો મિત્રો સામે દેખાય ભાઈ chotila વટીને હે ને દસ કિલોમીટર ટોલનાકું આવે, પણ અત્યારે એ ટોલનાકાનું કામ ચાલુ છે એટલે બંધ છે ટોલનાકો. ને આપણે ગાડી ભાઈ અહીંયા ઊભી રાખી, કેમ કે અહીંયા ભાઈ બધે ફ્રૂટ વાળા ઊભા હતા, તો આપણે જઈએ ત્યાં શું હે, આપણે ફ્રૂટ ખાવાનું મન થયું હતું. તો મિત્રો ત્યાં હે ને ભાઈ ખારેક ને કેળા ને મગફળી માંડવી એવું હતું, તો આપણે લીધો ભાઈ પોતો એક નંબર ભાઈ. આ બાફેલો હે, બે હતા, એક શેકેલો ને એક બાફેલો. તો આપણે બાફેલો લીધો, એમાં ચટણી ને લીંબુ ને મીઠું ને ભાઈ ચાટી દીધો એટલે ખાવાની મજા આવે. આ હે મકાઈનો પોતો, તો આપણે ખાઈ લઈએ. એના આપણા કાકા હજી ભાઈ વાહ હે ને અહીંયા લેડીઝ હતા એટલે ભાઈ આપણે બહુ સીન ન લીધો. નાની એવી એક ભાઈ રેકડી હે. તો મિત્ર આપણે ભાઈ ચૈખો એક નંબરનો ભાઈ બનાવ્યો બાફીને હે, નકરાય ભાઈ બાફીને મસાલો લીંબુ ચટણીને ભાઈ નાખીને ખાવાની મજા આવે. એટલે ક્યારેક ભાઈ એક ફેર ટ્રાય કરજો, બહુ મજા આવે એવો હે. તો કમ્પ્લીટ મિત્રો આપણે મકાઈનો પોટો ખાઈ લીધો ને હવે આપણે અહીંથી હાલતા થઈએ આગળ આપણા સફરની તરફ. તો મિત્રો વાગી ગયા અત્યારે નવ નવ જેટલો સમય થયો આપણો, અને અત્યારે આપણે હે નવા સુદામડા કરીને ગામ હે ભાઈ, સાયલાથી દસ બાર કિલોમીટર પહેલાં ને chotila થી થાય ભાઈ પચીસ કિલોમીટર. ને અહીંયા હે દોરિયા બાઉન્ડ્રી, દોરિયા બાઉન્ડ્રીથી પાંચ છ કિલોમીટર. ને અહીંયા હે ભાઈ ટાટાનો ડેલો ને વાં કંદલી કૃપા હોટલ ને આપણા કાકા ગયા ત્યાં ભાઈ ગાડી અહીંયા હવે આપણે રાખી, કેમ કે અહીંયા ભાઈ હવે આજે આપણે રાખીને જમીને હોઈ જવાનો હે. આપણા મિત્રની હોટલ હે ભાઈ porbandar વાળાની કંદલી કૃપા, ટાટાનો ડેલો હે. કેમ કે આપણે કાલે ભાઈ આમાં હજી કામ કરાવવાનું હે ગાડીમાં થોડું ઘણું, ને વ્હીલ પ્લેટો ને એવું બધું ભાઈ બદલાવવાનું હે, ને ડેકરાઈ હજી આપણું બાંધવાનો બાકી છે, કેમ કે એક જ તારપત્રી આપણે નાખી હતી. પછી આ કાલે અહીંયા કેમ કે ભાઈ પછી રસ્તામાં ભરોસો કરાય નહીં, અત્યારે હે ચોમાસું, એના હિસાબે ચોમાસાના હિસાબે એક તારપત્રી હોય એટલે ભાઈ એ પાછી જૂની છે એટલે એમાં પાણી રોકાય નહીં. તો કાલે આપણે ડેકર બેકર બધું બાંધીને કમ્પ્લીટ બધું કામ કરાવીને ભાઈ ઉપરવાના હે. ને હવે અહીંયા જમીન આપણે હોઈ જાવ તો ભાઈ હવે આગળના વિડીયોની અંદર બીજી બધી આપણે માહિતી દેવું. તો આજનો વીડિયો મિત્રો અહીંયા પૂરો કરીએ ને આપણે હવે જમીન હોઈ જાવ તો મળીએ હવે આપણે આવતા નવા વિડીયોની અંદર.